પોણીયા-ગંગાજી રોડ પર ખાડીમાં મોટી સંખ્યામાં મૃત માછલીઓ મળી આવી. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને ઘટના સ્થળે આવી તપાસ કરવાની માંગ. પારડીના પોણિયાથી ગંગાજી જતા રોડ પર આવેલી રોહિત ખાડીના પુલ પાસે શુક્રવારના રોજ અસંખ્ય માછલીઓ મૃત અવસ્થામાં જોવા મળી હતી. આ દ્રશ્ય જોઈને સ્થાનિક રહેવાસીઓ ચિંતામાં મુકાયા છે અને ખાડીના પાણીમાં પ્રદૂષણની આશંકા વ્યક્ત કરી રહ્યા છે. આજ રોજ ખાડીના પાણીમાં માછલીઓ મૃત પામી હોવાની જાણ થતાં જ સ્થાનિક લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીની સપાટી પર તરતી અસંખ્ય મૃત માછલીઓ જોઈને લોકોમાં ચિંતા અને આશ્ચર્ય ફેલાઈ ગયું હતું. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું હતું કે આ માછલીઓના મોત દરમિયાન ભરતીનું ખારું પાણી ખાડીમાં આવવાથી પાણીમાં પ્રદૂષણ વધારો થયો હોય, જેને કારણે માછલીઓ મૃત્યુ પામી હોય, તેમજ બીજું કારણ નજીકમાં આવેલ ઔદ્યોગિક એકમો દ્વારા પાઇપલાઇન મારફતે કેમિકલયુક્ત પાણી ખાડીમાં છોડવામાં આવતું હોય તે હોઈ શકે છે. આ સાથે સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે અગાઉ પણ ઘણી વખત આ ખાડીમાં પાણી લાલ રંગનું જોવા મળતું હતું, જે કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતું હોવાનો સંકેત આપે છે. આ પ્રદૂષિત પાણીથી માછલીઓ ઉપરાંત અન્ય જળચર જીવો અને મૂંગા પ્રાણીઓ પર પણ માઠી અસર થઈ શકે છે. ત્યારે સ્થાનિક રહેવાસીઓએ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને ઘટના સ્થળે આવી તપાસ કરવા અને પાણીના નમૂના લઈને પાણીમાં પ્રદૂષણના સ્તરની માપણી કરવા માટે માંગ કરી છે. જો સમયસર યોગ્ય પગલાં ન લેવામાં આવે તો આવી ઘટનાઓની પુનરાવર્તિત થવાની શક્યતા છે.